હું તો પસ્તાવું છું તમારા જોડે લગ્ન કરી.
તમને ક્યાં મજા આવે છે ભાઈ? અને મારા તો દૂર દૂરથી વાતો આવતી હતી છોકરીઓની.
દૂર દૂરથી જ વાતો આવે ને, નજીકનાઓને તો ખબર હોય કે આ નંગ કેવા હતા, લખણના પૂરા હતા.
ये तो लेटेस्ट न्यूज है।
હમણાં તમારા ભાઈબંધનો ફોન આવ્યો તો મારી ઉપર.
મને નહીં ખબર કેમ આવ્યો તો, શું કહેતો હતો તને?
અરે તમે જ કરાયો હશે ફોન. મને નાની કીકી ના સમજો તમે.
અરે હા, આજે એનો બર્થડે છે ને તો બહાર જવાનું છે. મેં ફોન ના ઉપાડે ને તો તને કર્યો હશે.
તમારા ભાઈબંધનો બર્થડે છે એમ?
હા, આજે એનો બર્થડે છે, આજ બધા ભેગા થઈશું, રાત્રે બહાર જઈશું અમે.
પણ એ તો એમ કહેતો હતો કે મારા વાઈફનો બર્થડે છે અને સરપ્રાઈઝ આપવાની છે.
મારા રાય ફસાયો મને.
કેમ બે દાંત વચ્ચે જીભ આવી ગઈ? જવાબ આપો. આજ તો બકરી ડબ્બામાં આવી ગઈ છે.
અરે એના વાઈફનો બર્થડે છે? મને એમ કે એનો બર્થડે હશે. એને મને કીધું જ નહીં કોનો બર્થડે છે. હા, એના વાઈફનો બર્થડે છે.
હજી સાચું બોલો, શરમ નહીં આવતી? તમારા ભાઈબંધે જુઠ્ઠો તમારા જેવો. અને મને તો એમ કહેતો હતો કે મારા ક્લાસના ભાઈબંધનો બર્થડે છે એમ.
પણ તું શું લેવા મને ખોટું ખોટું કહું છું?
તમે કોઈ દિવસ સાચો જવાબ આપ્યો છે? મારે જ ગમે તે રીતે સાચી વાત કઢાવવી પડે છે. તમારા ભાઈબંધે જુઠ્ઠો.
અરે ગમે તેનો બર્થડે હોય ભાઈ, મારે જવાનું છે કે નહીં મને સીધે સીધું હા કે ના કહી દે.
તમે સીધે સીધું સાચું કહો છો?
જો સીધે સીધું આજે કહું છું, આજ બધા ભેગા થવાના છીએ અને પાર્ટી કરવાના છીએ અમે.
સીધે સીધું ગોદડું ઓઢીને સૂઈ જાવ અને આજ પછી પાર્ટીની વાત કરતા નહીં.
સાલા ભાઈબંધો એ બળદિયા મળ્યા છે, ભગવાને બૈરું અઘરું આલ્યું.
નથી જવાની, નથી જવાની. એક કરોડ આપો ને તોય નહીં જવાની.
મારા જોડે એક કરોડ હોત ને ચાંદનો નાહી ગયો હોત.
એટલે સાંભળો છો, મારા કાકાનો છોકરો બાઇક ઉપરથી પડી ગયો છે ને તો વાગ્યું છે.
એમ કેમ ન પડી ગયો?
અરે આગળ બમ્પ આવ્યો ને તો પડી ગયો.
બમ્પ ના દેખાયો એવડો મોટો?
અરે ગાડી થોડી સ્પીડમાં હતી એની બાઇક એટલે.
પેલા કોઈ દાડો સ્પીડમાં ચલાવતો જ નતો, એ જ દાડે ચલાવી એમ.
કોઈ દાડો જોયો તો તમે એને સ્પીડમાં? મેં તો નહીં જોયો કોઈ દાડો.
અરે મેં તો દસ વાર જોયો હશે, બોલ. એવું ચલાવે છે ને આમ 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 આમ, જાણે નવાઈનું બાઈક લઈ આલ્યું હોય એમ. મને તો દેખાતું તું જ કાંઈક દાડો પડશે ને ટોગા બોગા ભાગશે.
પણ આપણે શું લેવાય એવું કોકના વિશે બોલવું પડે?
લો,
અને બોલાય આવું કોઈના વિશે?
એટલે કોક ચલાવી શકે ખરું, પણ કોકના વિશે હું બોલી ના શકું.
ના,
દેખાતું તું મને એ કીધું મેં.
આપણે પણ એવું શું લેવા દેખવું પડે? અને ધીમું જ ચલાવે છે, મને બધી ખબર છે, મેં નહીં જોયો ને.
હમ એ તમારા આગળ તો ધીમે જ ચલાવો ને, પાછું લઈ આલ્યું છે પાંચ લાખનું પેલું ઠોચરું તો પડે જ ને. મોંઘા બાઈકો શું લેવા લઈ આલતા હશે તમારા મા બાપ?
અરે પણ એને જીદ કરી કે મારા બાઇક જોઈએ છે એટલે જોઈએ છે, અને મારા આ જ બાઇક જોઈએ છે, નહીંતર બીજા ઘણા હતા, પણ કે ના મારા આ જ બાઇક જોઈએ છે, તો લઈ આલ્યું.
હો લઈ આલો. એવા જેવા પૈસા કૂદતા હતા, પાંચ લાખનું સાધન લઈ આલ્યું. લઈ આલીને હું ફેણ્યું પડ્યો ને.
ફાસ્ટ ચલાવતા શીખી ગયો, જોયું?
ભલે શીખ્યો, પણ એક જ વાર પડ્યો છે ને, એવું થોડી છે કે વારે ઘડીએ પડે છે. અને એ બી બમ્પ આવ્યો એટલે એની ભૂલ નહીં, એને એવું જ કીધું છે કે મારો વાંક જ નતો.
એનો વાંક નતો, બમ્પનો વાંક હતો. એને દેખાયું નહીં, એ બમ્પનો વાંક હતો. બોચીમાં ઓખો છે. ના ના, એનો વાંક નહીં, અત્યારે બધા આવા જ છે એટલે બરાબર છે આમ તો.
પણ તમે કેમ એટલા બધા ઉછળો છો?
તો ઉછળું જ ને ભાઈ, મરી જાય તો હમણાં શું કરવાનું?
ફરી બોલ્યા, બંધ થઈ જાઓ, કાળી જુબાન.
અમે કાળી જુબાન વાત કર.
બોલવાનું જ નહીં તમારે તો. જ્યાંથી મોંમાંથી ઉગલશે ને તો કંઈક બી કાળું જ ઉગલશે.
મેં મેં કીધું કે તે કીધું આઈને મને પડી ગયો મારા કાકાનો છોકરો.
હા તો પડી ગયો બચારાને, વાગ્યું છે, હળિયો નખાયો છે અહીંયા પગમાં.
હા તો એ એમ જ કહું છું, હું બોલ્યો નતો ને તોય પડ્યો, એટલે કામ એવા કરે છે, મને ના કહે તું.
કામ તો હારા જ છે. અને કીધું છે હવે કહેતો તો કે હું ધીમું ચલાય એમ.
હા તો ધીમું જ ચલાવાય.
હવે એ તો એમ કહેશે કે હું તો ચાલી ચાલી ઉપર ચલાવું છું.
હા સરસ સરસ ભાઈ, બધું જ કહે છે. પડ્યા પછી તો બધા કે, પડ્યા પછી બધા જ કે.
પણ કોક પડી ગયું હોય ને તારા તો આપણે એના વિશે સારું બોલીએ કે નહીં?
તો હું એના આગળ ક્યાં બોલું છું, હું તને કહું છું ભાઈ.
અને હવે આપણે દવાખાને જવાનું છે, તમારે આવું છે કે નહીં કે હું જાતે જતી રહું?
હા તો જઈએ છીએ, પણ અત્યારે પેલા ફોન તો આવવા દે, એને હું કર્યું હું નહીં એ તો વાત થવા દે.
અરે ઓપરેશન છે, કહું તો શું, હળિયો નખાવાનો છે.
હા તો તું કરે જઈને ઓપરેશન, ડોક્ટર કરશે ને,
અરે પણ આપણે જવું તો પડે કે નહીં?
જઈને પંચાયત જ કૂટશો તમે. હું થયું કેમનું થઈને થઈ જશે સારું, એટલે થઈ જ જશે ભાઈ, તું નહીં જવું તો થઈ જશે સારું.
ચાળા નહીં કરો, બરાબર? આખા ગામના ચાળા આવડે છે, પેલા પોતા નથી ખબર, પોતે પડ્યા છે સત્તર વાર. પેલા પોતાનું જુઓ પછી બીજાને કહો, બરાબર? ડાઈ હારે ના જાય ગોંડી શિખામણ આલે.
હું તો ના ભાઈ, હું તો એક બે હું તો એક બે વાર પડ્યો છું એ રેતીને લીધે. રેતીમાં આમ ટાયર સર લઈને લપસી ગયું ને એમાં.
તો તમને રેતી નથી દેખાઈ? તમાર બોચા આંખો હતી?
રેતી થોડી દેખાય, બમ્પ દેખાય, રેતી ના દેખાય.
ના, રેતી ના દેખાય, રસ્તો ના દેખાય. તમે તો એમને એમ પડ્યા છો, મને નહીં ખબર શું કેમનું ચલાવતા હતા એ તો કહો. હારી ડાયે ના જાય ગોંડી શિખામણ આલે, તું હારે જા. પેલા પોતાની પંચાયત કરો, બરાબર? અને દવાખાને આવવાનું છે જોડે, હું તૈયાર થઈ જાઉં પાકીટ લઈને, બરાબર?
હા તો થોડી વાર લાગશે હો, હું ફ્રેશ થઈ જાઉં.
કશી થોડી વાર ના જોઈએ મારે, બરાબર? આવું તો પડશે જ. તમારા મમ્મી નહીં આવતા?
હલો હલો,
શું થયું?
અરે કોઈક છોકરી ફોન કરીને મને ખુશ કરે છે, એટલે હેરાન કરે છે,
કેટલા દિવસથી?
એક અઠવાડિયાથી હેરાન કરે છે.
બરાબર એક અઠવાડિયાથી. એનો કેટલી વાર ફોન આવ્યો તમને?
એનો તો એક જ વાર ફોન આવ્યો, હું ફોન કરું છું દરરોજ, ખબર તો પડે કોણ છે. મારા હાડકા ભાગે ને એની પહેલા મને ભાગવા દેજે.
ખરેખર આ વખતેની થર્ટી ફર્સ્ટ બહુ સરસ રહી.
ના ખરેખર મજા આવી ગઈ હો, સારી સારી ગેમો હતી.
એ તો તમે પાર્ટી પાર્ટી કરો છો, એમને એમ કેવી મજા આવી જોયું ને?
Thank you, આટલી સરસ સરપ્રાઈઝ તે મને આપીને એના માટે.
હવે આપણે બે હજાર ચોવીસમાં શાંતિથી રહેવાનું, કોઈ પણ ઝઘડો કર્યા વગર.
હા હવે નવા વર્ષથી બધું જ નવું, જૂનું બધું ભૂલી જવાનું, મસ્ત રહેવાનું.
હા.
અને આજ જમવાનું શું બનાવું? તમે કહો ને, તમારે ભાવતું જમવાનું બનાવું.
આજે જ મેં એવું નક્કી કર્યું છે કે હવે હું ડાયટિંગ ઉપર રહી એક ટાઈમ જમીન શરીર ઉતારીશ.
જોયું ને, મેં તમને એવું કીધું ને કે તમારે ભાવતું જમવાનું બનાવું એટલે તમારું શરીર વધી જાય છે, બાકી એમ શરીર નતું વધતું.
અરે તે તો કીધું તું શરીર ઉતારો સરસ લાગશો, એટલે મેં ચાલુ કર્યું.
ના, પણ હવે તમારું રાતનું જમવાનું બનાવીશ જ નહીં હું.
અરે એવું ના હોય ભાઈ, થાય ત્યાં સુધી તો કરવા દે ડાયટિંગ.
હવે કશું જ બોલશો નહીં, કશું જ નહીં સાંભળવું મારે તમારું.
એટલે હમણાં તો એમ કહેતી હતી કે નવું વરસ આવ્યું, ઝઘડા નહીં કરવાના, શાંતિથી રહેવાનું, અને ચાલુ કરી દીધું તે.
ચૂપચાપ બેસી રહો ને, નહીંતર કાલથી સવારનું જમવાનું એ બંધ કરી દઈશ તમારું.
હું તો ભૂલી જ ગયો તો, વરસ બદલાયું, બૈરું થોડું બદલાયું છે. શું લાઈ?
અરે આપણે લગ્નમાં જવાનું છે ને, તો આ બંનેમાંથી હું કયો ડ્રેસ પહેરું?
તને ગમે પહેલે?
અરે તમે કોને હું કયો પહેરું એમ?
મને તો છે ને તું એવું હોય તો આ પહેર હારો લાગશે.
તો આ હારો નહીં લાગે એમ કહો છો તમે મને?
હજુ એટલે જ હું નતો બોલતો. અરે એમ કહું છું, અત્યારે તું આ પહેરે ને તો તને હારો લાગશે. આ એ હારો તો લાગે જ છે.
તો હારો ના લાગતો હોય તે દિવસ હું લેતી તે દિવસ તમારે મને ના ના પડાય કે તારી ઉપર આ હારો લાગશે, આ હારો નહીં લાગે એમ.
એટલે ભાઈ એમ કહું છું, હારો તો આ એ લાગે જ છે, પણ તને ગમે એ પહેર, બસ તને જે ગમે એ પહેર.
આમ કે કે મને પૂછીને કે કરતી નહીં કઈ. હવે ડ્રેસ પૂછું છું તો કહેતા નહીં મને.
અરે મેં કીધું જ ખરું, મને આ ગમે છે, તું આ પહેર.
મને ખબર જ હતી કે તમે એક જ ચોઈસ નહીં કરી શકો, એટલે હું છે ને ચોઈસ કરીને પહેલેથી ગમાડીને જ લઈને આવી હતી.
તો પછી નક્કી કરી તું શું લમણો લેવા આવી છું મારો? આ પહેરવાનો તો પહેર લે ને ભાઈ.
એ તો તમે બહુ નહીં કહેતા કે મારી ચોઈસ આમ તેમ, એટલે મેં કીધું લઈને આવું, જોવું ખરી હું એ તમારી ચોઈસ કેવી છે એમ.
અલા પણ ભાઈ મને બતાવો તો જોઈએ ને તારે. આ ત્રણ લઈને આવ્યો તું કે આ પહેર,
લો આ લઈને આવી.
તે સાઈડમાં મૂક્યો તો તે મને આ બે બતાવે, તો પછી હું આમાંથી જ કહું ને કે આ પહેર.
પણ તમને કશું ચોઈસ કરતા નહીં આવડતું એ સ્વીકાર લો, બરાબર?
તેમાં તો આ ભટકાયું છે.
શું કહેવા માંગો તમે? એટલે
પહેલે જા પહેલે હેડ, મગજના અથોડા કર્યા તે તો.
કશું આવડતું નહીં એટલે જ હું ઘરમાં છે ને મારું જ ચલવું છું. કેમ? મારી ચોઈસ સારી છે, બરાબર?
બહુ સરસ ચોઈસ છે.
હા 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 એમ. અરે હું શું કહું, મેં ડ્રેસ તો નક્કી કરી લીધો, હવે મને પર્સમાંથી કોને આ પર્સ લો કે આ?
માફ કરી યાર, હેરાન ના કરે યાર. જો તું કોથરામાંથી બિલાડું કાઢે હમણાં.
અરે નહીં કાઢું, તમે કોને બેમાંથી કયું
ના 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 યાર પ્લીઝ યાર, આવું તને જે ગમે એ લઈ લે બસ.
કેવું છે કે નહીં તમારા? હવે કહી દો.
ધર્મ સંકટમાં નાખે છો તું યાર દર વખત મને.
હવે આમાં શું સંકટ? એક પર્સ તમે નક્કી ના કરી શકો જિંદગી, તમે બીજું શું કરી શકશો? કહો કહો ફટાફટ.
મને એવું લાગે છે ને આના જોડે આ મેચ થઈ જશે.
આ પર્સ જીન્સ ઉપરનું છે, આ થોડી મેચ થાય? આ મેચ થાય, જુઓ આ ડ્રેસનું છે. તમને એટલી તો ખબર હોવી જોઈએ કે નહીં યાર?
તો મને નહીં ખબર એટલે તો તને કીધું ભાઈ, તને જે ગમે એ તારું રાખ ભાઈ યાર.
પણ તમને કંઈક બી પૂછે તોય કશું કહીએ જ નહીં શકતા. શું કરવાના તમને મારે?
કઈ નહીં કરવાના યાર.
નક્કી કરીને આવે છે ને તોય લોહી પીવું છું તું ખોટું ખોટું મારું.
કશું લોહી નહીં પીતી. મને એવું છે કે મારા ઘરવાળાને હું પૂછું, માન હાલું, પણ તમારે તો જરી માન જોતું જ નહીં.
ના ના લે, આ બધું માન ના લે ભાઈ. આ અરે તારા સવાલો જેવા છે કે મને હું કન્ફ્યુઝ થઈ જઉં યાર. આ ડ્રેસ લઈને આવશે, આ ગમે છે કે આ ગમે છે, કયો પહેરું? અને પછી કે આ ગમે છે. પર્સમાં એવું કરું છું તો નક્કી કર્યું શું લે તું મને પૂછું છું યાર.
આમ તો બહાર જઈએ તો આખા ગામના બૈરાઓનું ધ્યાન રાખો છો, અને આ હાડી હારી પહેરી છે, અને આ ડ્રેસ સારો પહેર્યો છે, અને આ પર સારું લીધું છે, તો પછી કેમ મારામાં ચોઈસ કેમ નહીં કરી શકતા કે આ પહેર?
અરે એક વસ્તુ બતાવો ભાઈ, આ તો હું કહી દઉં કે આ આ સારું લાગે છે. તું યાર ચાર પાંચ વસ્તુ લઈને આવ ને ભાઈ કે નક્કી કરો.
કશું નહીં, તમને બીજાનું સારું લાગે છે, ખબર નહીં કેમ મારું જ ગમતું નહીં.
એ જતા જતા લડાઈ ના કરે ને બેટા યાર, આવું ના કરે ને યાર. જા તૈયાર થઈ જા જા.
ના, મારે નહીં થવું હવે, મારે નહીં આવું ક્યાંય લગન બગનમાં, બરાબર?
એ હેડ નહીં યાર બકા.
ના, હવે મારે નહીં આવું. ક્યારની ફોલાઈ ફોલાઈને પૂછતી હતી, મને એમ હતું કે હું ગુસ્સો ના કરું, ગુસ્સો ના કરું, છેલ્લે મને ગુસ્સો અપાઈને જ રહ્યા તમે. તમને જ શોખ છે, છેલ્લે મને તમે જ ગુસ્સે લાવી દો છો, બરાબર? મારે નહીં આવું ક્યાંય. નહીં મારા પાકીટ લેવું, ના મારા ડ્રેસ લેવું.
હારું હેડો, ખર્ચો બચ્યો.
અરે હું શું કહું, હું તમને કેવી લાગુ છું?
બહુ સરસ લાગુ છું,
એવું નહીં, સાચું કહો ને, હું તમને કેવી લાગુ છું?
બહુ સરસ લાગુ છું તું મને.
આવું નહીં, કંઈક તડકતું ફળકતું કહો, હું તમને કેવી લાગુ છું?
અરે તું મને બહુ સરસ લાગુ છું. હવે તેમ થઈ ગયું છે કે તારા જેવી એક બે બીજી લઈ આવું.
શું કરો છો?
ખાવા બેઠો તો
સીધી રીતે જવાબ આપતા હોય તો આપો ને.
લે, સીધી રીતે જવાબ આલ્યો, હિંચકા નહીં ખાતો હું.
મૂકો ને તમારી ગાંડી ગાંડી વાતો. જો આપણા લગ્નનો આલ્બમ આવી ગયો છે.
સરસ સરસ, જુઓ જુઓ આલ્બમ, બીજું શું.
જો એટલે મારે એકલીનો આલ્બમ છે, તમારે કશું લેવા દેવા જ નહીં. તમારે જોવાનો છે કે નહીં?
અરે મારે જે જોવાનું હતું ને એ મેં જોઈ લીધું બધું લગન પછી. હવે આલ્બમમાં શું જોવાનું?
શું બોલ્યા તમે?
સારું હેડ ભાઈ, બતાવીને હેડ ના.
જુઓ મારા પીઠીના ફોટા. મારા ઘરના બહુ રોયા હતા એ દિવસે.
અત્યારે તો ખુશ હશે ને બધા?
એ લોકો ખુશ છે ને તમે ખુશ જ છો. અમે તમને કયા દુખી કર્યા?
અલ્યા હું તો બહુ ખુશ છું ભાઈ. યા, જો આપણા લગ્નના ફેરા આયા. બસ એ ગોળ ગોળ ફર્યો તે હજી ગોળ ગોળ જ ફરું છું.
સીધી રીતે જોવાના હોય ને તો જોઈ લો, નહીં તો નહીં બતાવું.
કેમ નહીં બતાવું એટલે? લગ્નનો આલ્બમ તો જોઈએ જ ને હું.
જુઓ આ મારી વિદાય આવી. એ દિવસે મારા ઘરના બહુ રોયા હતા બિચારા.
એ દિવસે ધરે રોઈ લીધું હશે નહીં?
બસ બહુ થઈ ગયું છે તમારું, લિમિટ આવી ગઈ છે. બોલતી નહીં એટલે વળી.
અરે ભાઈ, તાર મમ્મી કહેતી હતી કે જમાઈ હાચવજો.
તો તમે મને ક્યાં હાચવી? એકેય દિવસ સાચવી છે તમે મને?
અરે તને નહીં એમ કીધું તું, તમે હાચવજો આનાથી એમ. બતાય. લગન વસ્તુ જ એવી છે ભાઈ.